નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ધાંગધ્રા શહેરમાં અંગત અદાવતમાં એક મિત્રે ત્યારે બીજા મિત્રને શરીરના ઘા ઝીકીને હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના મોચીવાડા વિસ્તારમાં રહેતા 27 વર્ષીય શાહરૂખભાઈ મોસાવી ત્યારે તેની જ મિત્ર આરીફ રસુભાઈ ત્યારે ધોરાધિયારા વિસ્તારમાં ત્યારે હત્યા કરી દીધી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો પ્રાથમિક તપાસ મળતી માહિતી અનુસાર શાહરૂખ ત્યારે ભાઈ અને ત્યારે આરીફ રસુલભાઈ વચ્ચે શહેરના ધોબડીધાર વિસ્તારમાં ત્યારે કોઈ બાબતે ઉગ્ર થઈ હતી. આ માથાકૂટમાં ત્યારે ઉગ્ર બનતા આરીફ રસુલભાઈએ ત્યારે શાહરૂખ ખાન પર છરી વડે હુમલો કર્યો હતો, જેમાંથી તે ગંભીર ઇજાઓ પહોંચી હતી. લોહી લુહાણ હાલતમાં શાહરૂખભાઈને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણતા ત્યારે ડીવાયએસપી જેડી પુરોહિત ત્યારે સહિતનો પોલીસનો કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો અને પોલીસ મૃતક પરિવારજનોના નિવેદનના ત્યારે આધારે હત્યાના ત્યારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.